વિશે થોડું કહીશ. સંસ્કૃતમાં કહેવામાં આવ્યું છે, માતૃદેવ ભવ, પિતૃદેવ ભવ, આચાર્ય દેવ ભવ. માં એ તો અમૃતનું ઝાડ છે, તેમ કોઈ પણ માણસ માનો પ્રેમ પામીને ધરાતું નથી. આપણે આપણા શરીરના ચામડામાંથી જોડા બનાવીને માને પહેરાવીએ તો પણ આપણે તેના ઋણમાંથી મુક્ત થઈ શકતા નથી. હું મોઢે બોલું માં અને મને નાનપણ યાદ આવે છે. આ મોટાપણની મજા મને કડવી કાગડા જેવી લાગે છે, કડવી કાગડા જેવી લાગે છે. પાલા તો તુને દાદી, જીવન દિયા માને તો સિખાયા તો તુને દાદી, જબ મેં બીમાર થી તબ નજર તો તુને ઉતારી દાદી, ખાના બનાયા માને તો ખિલાયા તો તુને દાદી. અંતે હું એટલું જ કહીશ કે માતા પિતાને કદી ભૂલશો નહીં, ભૂલે ભવ સાગરમાં ભટકશો નહીં, ભૂલે ભવ સાગરમાં ભટકશો નહીં. અસ્તુ.
મારા બા 100 વર્ષની ઉંમર પૂર્ણ કરી. અમે એક નવું આયોજન કર્યું કે જીવતા જગત, જેમાં અમને બધાને ખૂબ સહકાર મળ્યો. એ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. બા એટલે બા, એમ એક કહેવત છે, મા એ મા, બીજે વનવગડાને વા. મા એ એટલે મા એ દાદી સમાન જ હોય છે કે જેમ મા આપણું ખ્યાલ રાખે છે એવી જ રીતે એથી વધારે વિશેષ દાદી ખ્યાલ. જેમ કે કહીએ કે આપણે કે મૂડી કરતાં વ્યાજ વાલું છે, એમ એવી જ રીતે બાને આપણા છોકરાઓ કરતાં એના છોકરા વધારે વાલા હોય છે. જેમ કે મારા પપ્પાની છોકરી હું, તો એવી જ રીતે મારી બાને હું વાલી હોય છું. તે બા એ બા, એને બા અમારા ખૂબ જ સારા સહકાર આપે છે અને અમારા બાને કોઈ જ જાતનું કંઈ ડાયાબિટીસ કે એવું કશું છે નહીં અને સારી રીતે એને 100 વર્ષ પૂર્ણ થાય એનો અમને ખૂબ ખૂબ આનંદ છે અને અમને ખૂબ જ આભાર છે. અને અમે એક સંયુક્ત કુટુંબમાં છીએ. જેમ કે અમે જોવા જઈએ, અમે સંયુક્ત કુટુંબ એ અમને ખૂબ જ આનંદ અને ઝઘડા, કોઈ ઝઘડા નહીં, એમ કે સંયુક્ત કુટુંબમાં બહુ જ મજા આવે છે અને હળીમળીને રહીએ છીએ.
આજે અમારા મોટી બાનું એટલે કે શાંતાબાનું આજે 100 વર્ષ પૂરા થયા. એટલે અમે બાની ઈચ્છા એવી હતી કે અમારે જીવતું જગતિયું કરવું છે. એટલે અમારા પપ્પાએ ને એને અદાએ ને એને બધાએ વિચાર કર્યો. 20 જ દિવસની અંદર બધું એ કાર્યક્રમને રૂપરેખા આપી, બધું આયોજન કર્યું અને આજે ગામ અને અમારો પરિવાર બધાએ ભેગા મળીને અમે આજે આ આયોજનને સફળ કર્યું અને બધા એક રસોડે જમ્યા અને આજે આનંદનો દિવસ હતો અને લગ્ન જેવો અમારે માહોલ હતો. અને મોટી બાની એવી ઈચ્છા હતી કે આજે અમારે જીવતું જગતિયું કરવું છે, એટલે બધા એક સાથે ભેગા મળીને આજે અમે આ પ્રસંગને દીપાવ્યો છે.
અને આ ગામની અંદર 2300, આશરે 2300 જેટલા વસ્તીનું ગામ ધરાવતું નવા ઘનશ્યામગઢ ગામ છે. અને એ ગામની અંદર આપણા કહેવાય કે જેમ પાટીદાર આખો વર્ગ જે પાટીદાર રહેવામાં છે. અને અમારા જે આ દાદીમાનું જે જીવતું જગતિયું કરવાની જે ઈચ્છા એમની હતી અને એમના 100 વર્ષ પૂરા થયા છે, એટલે એની ઈચ્છાને આજે અમે ખૂબ આ પ્રસંગને બહુ સારી રીતે એને હાજરીમાં એની નજરે દેખતા વિતાવ્યો છે અને એને ખૂબ આનંદ થાય, એના આત્માને શાંતિ મળે. અને બીજા નંબરમાં કે એને જે ખૂબ આનંદ અને મોજ જે આવી છે એ ખૂબ ખૂબ અમારા માટે એક બહુ એક આત્મરૂપ અને પ્રેરણારૂપ છે. અને જે ગ્રામજનોનો સાથ સહકાર જે આપ્યો છે ગ્રામજનોએ, એને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
દાદીનું જીવતું જગતિયાનું એની ઈચ્છા પૂરેપૂરી હતી. મેં કીધું તમને કયું એમ કરી દઈ, તમને સારું લાગે એમ પૂર્ણ કામ કરવું છે. અને અમારા છોકરાનો બધાને શોખ હતો એટલે અમે બધાએ શોખથી કર્યું છે, પણ ગામજનોને શોખ ઉત્સાહ સારો હતો એટલે બધું રેડી રેટ થઈ ગયું. આયોજન તો આ જીવતા જગતિયાનું આયોજન અમે ગોઠવું બધા બેનને ઝાલાવાડી ધૂન અને નગર યાત્રા કરી અને ગામ સમસ્ત ગામ ધોળાબંધ જમાડ્યું અને બધાની ઈચ્છા પૂરી કરી દીધી, માતાની જે ઈચ્છા હતી.
ઝાલાવાડી ધૂન અને અને ગામ સમસ્ત ગામ જમ્યા.
અત્યારે અમારા મોટબાના 100 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, એટલે અમે મોટબાનું જીવતે જગતિયાનું આયોજન ગોઠવેલું છે. અમારા મોટબા પહેલાં 80 વર્ષની ઉંમર હતી ને ત્યારે એને અમારા દાદાને વાત મૂકેલી કે ભાઈ મારું 100 વર્ષ પૂર્ણ થાય ને એટલે તમે મારું જીવતું જગતિયું કરજો. તો અત્યારે હાલમાં અમારા મોટબાના 100 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, એટલે અમે જીવતા જગતિયાનું આયોજન રાખેલું છે. અને સવારે 7 વાગ્યાથી 5 વાગ્યા લગી રામધૂન રાખેલી છે અને 9થી 11 રથયાત્રા હતી. અને અત્યારે આખું ગામ અમને સપોર્ટ કરે છે, ખંભેથી ખંભો મિલાવીને અમને સાથ સહકાર સપોર્ટ આપે છે. અને અમે બધા 5,000 લોકો આખું ગામ ધુવાણા બંધ જમે છે, એટલે બધા એક રસોડે અમે જમવાના છીએ.